વરાછા પોલીસે અશ્વિની કુમાર પ્રમુખ સ્વામી બ્રિજ નીચેથી રેલવે ટ્રેક પાસેથી ગાંજાના જથ્થા સાથે પરપ્રાંતિયોને ઝડપી પાડી લાખોની મત્તા કબજે કરી હતી.
સુરતમાં નશાનો કારોબાર હાલ પૂરજોશમાં ચાલી રહ્યો છે, ત્યારે વરાછા પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે અશ્વની કુમાર પ્રમુખ સ્વામી બ્રિજ નીચે રેલવે ટ્રેક પાસેથી મૂળ એમપીના કુલદીપ ઉર્ફે ભોંદુ પટેલ અને બિહારી ચંદનકુમાર વિંદને ઝડપી પાડી તેઓ પાસેથી ગાંજાનો જથ્થો તથા મોબાઈલ ફોન સહિત 2,68,000થી વધુની મત્તા કબજે કરી હતી.
વરાછા પોલીસને ગઈકાલે બાતમી હકીકત મળેલી કે વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે અશોકનગર વિસ્તારમાં રેલવે ટ્રેક પસાર થાય છે ત્યાં કેટલાક ઇસમો ગાંજાનું વિતરણ કરી રહ્યા છે. તો વરાછા પોલીસે બાતમી હકીકત આધારે બે પંચો બોલાવી પોલીસના સ્ટાફ સાથે રેડ કરેલી. તો રેડ દરમિયાન બે ગાંજાનું વેચાણ કરતા બે ઈસમો 44 કિલો જેટલા ગાંજા સાથે, જેની કિંમત 2,65,000 જેટલી થાય છે, એટલી કિંમતના ગાંજા સાથે પકડાઈ ગયેલા. જે બાબતે વરાછા પોલીસે એનડીપીએસ એક્ટ અંતર્ગત પકડાયેલા બે આરોપીઓ અને બીજા એમના સાથે જે સંડોવાયેલા હતા ત્રણ જેટલા આરોપીઓ, એમ મળી કુલ 5 આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસની જુદી જુદી કલમો હેઠળ ગુનો રજીસ્ટર કર્યો છે. આરોપીઓની પૂછપરછ હાથ ધરી છે અને વધુ પૂછપરછ અને વધુ તપાસ માટે આરોપીઓના રિમાન્ડ મેળવી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
સર, આરોપી જે છે પેલા કોઈ ગુનાહિત કૃત્યમાં આવેલા ખરા?
એની હાલ તપાસ ચાલુ છે. એ બીજા કોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભૂતકાળમાં પકડાયેલા છે કે કેમ એની હિસ્ટ્રી મેળવવાની કાર્યવાહી ચાલુ છે.
જ્યાં તેઓને ગાંજો આપનારા ઓરિસ્સાવાસી રાજેશ ઉર્ફે ચીચા રાઉત, વિષ્ણુ ઉર્ફે ગૌરી ઉર્ફે ગેવરિયા બાબાજી રાઉત અને ટુલ્લુ રાજેશ પ્રધાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. Azhar Qureshi, G 24 News.